નમસ્કાર મિત્રો, PM Awas Yojana બે પોઈન્ટ ઝીરો કે જેમાં મંત્રીમંડળે પીએમ આવાસ યોજના બે પોઈન્ટ ઝીરોની આપી દીધી છે મંજૂરી. આટલા લોકોને મળશે આ યોજનાનો લાભ. આજના વિડીયોમાં આ PM Awas Yojana બે પોઈન્ટ ઝીરો વિશે સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને પ્રદાન કરીશું કે મિત્રો, પીએમ આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ પરિવારોને લાભ થશે, તેમજ પીએમ આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરોથી કોને ફાયદો થશે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને આજના વિડીયોમાં પ્રદાન કરીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ કે આ પીએમ આવાસ યોજના બે પોઈન્ટ ઝીરો શું છે? તો કે મિત્રો, આજના વિશ્વમાં ઘરની માલિકી એ એક સ્વપ્ન છે જેને હાંસલ કરવા માટે લોકો પ્રયત્ન કરે છે. ઘરની માલિકીની મુસાફરી માટે ઘણી વખત અસંખ્ય પડકારોને દૂર કરવાની જરૂર પડે છે, ખાસ કરીને ઓછી આવક ધરાવતા પરિવારો માટે. તેમજ મિત્રો, આ પરિવારોને મદદ કરવા માટે ભારત સરકારે બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમએવાયની શરૂઆત કરી હતી. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે આ યોજનાને અપડેટને મંજૂરી આપી હતી, જેને પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો તરીકે ઓળખવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય શહેરી વિસ્તારોમાં પરિવારોને વધારેલા લાભો આપવાનો હતો. તેના પછી વાત કરીએ મિત્રો કે પીએમ આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ પરિવારોને લાભ થશે. તો મિત્રો, પીએમ આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો હેઠળ સરકાર આગામી પાંચ વર્ષમાં શહેરી વિસ્તારોમાં રહેતા નીચી અને મધ્યમ આવક ધરાવતા પરિવારોને તેમને ટેકો આપવા માટે તૈયાર છે. આ સપોર્ટમાં સસ્તું હાઉસિંગ વિકલ્પ તેમજ ઘર ખરીદવા અથવા તો ભાડે આપવા માટે સહાય અને નવા ઘરો બાંધકામ માટે મદદ સમાવેશ થશે. તેમજ મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ આ યોજના હેઠળ એક કરોડ પરિવારોને લાભ આપવા માટે રૂપિયા બે પોઈન્ટ ત્રણ કરોડની ફાળવણીનો નિર્ણય લીધો છે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે પીએમ આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરોથી કોને ફાયદો થશે? તો કે મિત્રો, પીએમ આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો અંતર્ગત શહેરી વિસ્તારોમાં રહેતા લોકોને લાભ આપવા માટે બનાવવામાં આવી છે, જેની પાસે પર્યાપ્ત આવાસનો અભાવ છે. આ યોજનાનો મુખ્યત્વે ઓછી અને મધ્યમ આવક ધરાવતા પરિવારોને લક્ષ્યાંકિત કરે છે, જેમને પાસે ઘર નથી. અને મિત્રો, આ લાભો મેળવવા માટે પાત્ર પરિવારોએ અધિકૃત પોર્ટલ દ્વારા અરજી કરવી આવશ્યક છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો અધિકૃત વેબસાઇટની મુલાકાત લો, ખાતરી કરો અને તમારી અરજી સબમિટ કરો. તો મિત્રો, બસ આ રહેલું છે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો કે જે હેઠળ એક કરોડ પરિવારોને લાભ મળશે. તેમજ મિત્રો, બે પોઈન્ટ ત્રણ લાખ કરોડ ફાળવણીનો નિર્ણય લીધો છે. તો મિત્રો, જે પણ કેન્ડિડેટ શહેરી વિસ્તારના હોય, જેમને પીએમ આવાસ યોજના બે પોઈન્ટ ઝીરોનો લાભ લેવા ઈચ્છતા હોય, તે માગેલા ડોક્યુમેન્ટ જોડી અને ઓનલાઈન અધિકૃત વેબસાઇટ ઉપર જઈ અને આપ અરજી કરીને આ યોજનાનો લાભ મેળવી શકશો.